સઘળા શાસ્ત્રોનો અભ્યાસ કર્યા પછી પણ ફરી ફરી વિચાર કર્યા પછી એક જ નિષ્કર્ષ નીકળે છે કે મનુષ્ય સદા ભગવાન નારાયણનું ધ્યાન કરવું જોઈએ. જે વ્યક્તિ એક નિષ્ઠાથી નિત્ય તે નારાયણનું ધ્યાન કરે છે તેના માટે વિવિધ પ્રકારના દાન, વિભિન્ન તીર્થોનું પરિભ્રમણ, તપસ્યા અને યજ્ઞોનું અનુષ્ઠાન કરવાથી શું પ્રયોજન? અર્થાત શ્રી નારાયણનું ધ્યાન સર્વોત્કૃષ્ટ છે. છાસઠ હજાર તીર્થ ભગવાન નારાયણને કરેલા પ્રણામની સોળમી કળાની બરાબરી કરી શકતા નથી. સમસ્ત પ્રાયશ્ચિત અને જેટલા પણ તપ વગેરે કર્મ છે તે બધામાં ભગવાન કૃષ્ણનું સ્મરણ જ સર્વશ્રેષ્ઠ છે એવું માનવું જોઈએ. જે મનુષ્ય સદા પાપ કર્મ રચ્યો પચ્યો રહે છે તેના માટે એકમાત્ર શ્રેષ્ઠતમ પ્રાયશ્ચિત ભગવાન શ્રી હરિનું સ્મરણ છે. જે મનુષ્ય એક મુહૂર્ત એટલે બે ઘડી પણ આળસ છોડીને નારાયણનું ધ્યાન કરે છે તે સ્વર્ગને પ્રાપ્ત કરે છે. પછી નારાયણમાં અનન્ય પરાયણ ભક્ત વિશે તો શું કહેવું? જે મનુષ્ય યોગ પરાયણ છે અથવા યોગ સિદ્ધ છે તેની ચિત્તવૃત્તિ જાગતા, સ્વપ્નમાં પણ અને સુષુપ્તિમાં ભગવાન અચ્યુતના જ આશ્રયમાં હોય છે. ઉઠતા, બેસતા, ખાતા, પડતા, રોતા, જાગતા ભગવાન ગોવિંદ માધવ વિષ્ણુનું સ્મરણ કરવું જોઈએ. પોતપોતાના કર્મમાં સંલગ્ન રહીને ભગવાન જનાર્દન હરિમાં ચિત્ત પરોવેલું રાખવું જોઈએ એવું શાસ્ત્રોનું કહેવું છે. બીજી ઘણી વાતો કહેવાથી શો લાભ? ધ્યાન જ પરમ ધર્મ છે, ધ્યાન જ પરમ તપ છે અને ધ્યાન જ પરમ શુદ્ધિ છે. તેથી મનુષ્યે ધ્યાન પરાયણ થવું જોઈએ. ભગવાન વિષ્ણુના ધ્યાનથી વધીને બીજું કોઈ ધ્યાન નથી. ઉપવાસથી વધીને બીજી કોઈ તપસ્યા નથી. તેથી ભગવાન વાસુદેવના ચિંતનને જ પોતાનું મુખ્ય કર્મ માનવું જોઈએ. આ લોક અને પરલોકમાં મનુષ્યને માટે જે કાંઈ દુર્લભ છે, જે પોતાના મનથી પણ વિચારી શકાતું નથી, એ બધું માંગ્યા વિના ધ્યાન માત્રથી ભગવાન મધુસૂદન આપી દે છે. યજ્ઞ વગેરે ઉત્તમ કર્મ કરતા પ્રમાદવશ ભૂલથી જે ઉણપ થઈ જાય છે તે ભગવાન વિષ્ણુના સ્મરણ માત્રથી પૂર્ણતામાં પરિણમે છે એવું શ્રુતિવચન છે. પાપકર્મ કરનારાઓની શુદ્ધિ માટે ધ્યાન જેવું બીજું કોઈ સાધન નથી. આ ધ્યાન પૂર્વજન્મ માટેના કારણોને ભસ્મ કરી દેનાર યોગાગ્નિ છે. સમાધિ એટલે ધ્યાન યોગથી સંપન્ન યોગી યોગાગ્નિથી તત્કાળ પોતાના સમસ્ત કર્મોને નષ્ટ કરીને આ જ જન્મના મુક્ત થઈ જાય છે. વાયુ દ્વારા ઉપર જનારી જ્વાળાથી યુક્ત અગ્નિ જેમ પોતાના આશ્રય સ્થાનને બાળીને ભસ્મ કરી દે છે, તે જ પ્રમાણે યોગી ધ્યાન યોગીના ચિત્તમાં સ્થિત શ્રી વિષ્ણુ યોગીના સઘળા પાપોને ભસ્મ કરી નાખે છે. જેમ અગ્નિના સંયોગથી સોનું મળરહિત એટલે શુદ્ધ થઈ જાય છે, તે જ પ્રમાણે મનુષ્યનો મેલ ભગવાન વાસુદેવના સાનિધ્યથી નષ્ટ થઈ જાય છે. હજારો વાર ગંગા સ્નાન તથા કરોડો વાર પુષ્કર તીર્થમાં સ્નાન કરવાથી જે પાપ નષ્ટ થઈ જાય છે, તે શ્રીહરિનું માત્ર સ્મરણ કરવાથી નષ્ટ થઈ જાય છે. હજારો પ્રાણાયામ કરવાથી જે પાપ નષ્ટ થાય છે, તે પાપ ક્ષણવારના ભગવાન શ્રીહરિના ધ્યાનથી નષ્ટ થઈ જાય છે. જે મનુષ્યના હૃદયમાં ભગવાન કેશવ બિરાજેલા છે, તેના માનસ પર તે દુષ્ટ વિચારો તથા પાખંડોનો પ્રભાવ પડતો જ નથી. જે કલયુગના પ્રભાવથી પ્રવૃત્ત છે, જે સમયે હરિનું સ્મરણ કરવામાં આવે છે, તે જ તિથિ, તે જ દિવસ, તે જ રાત્રિ, તે જ યોગ, તે જ ચંદ્રબળ અને તે જ લગ્ન સર્વશ્રેષ્ઠ છે. જે મુહૂર્ત કે ક્ષણમાં ભગવાન વાસુદેવનું ચિંતન થતું નથી, તે મુહૂર્ત કે ક્ષણ નુકસાનનો સમય છે, તે વ્યર્થ સમય છે. તે કોઈ પણ પ્રકારના લાભથી રહિત હોવાના કારણે મૂર્ખતાનો સમય છે. જેના હૃદયમાં ભગવાન ગોવિંદ બિરાજે છે, તેના માટે કલયુગ પણ સતયુગ જ છે. આનાથી ઉલટું જેના હૃદયમાં ભગવાનનો વાસ નથી, તેના માટે તો સતયુગ જ પણ કલયુગ છે. તેનું ચિત્ત આગળ અને પાછળ, ચાલતા અને બેસતા સદા ભગવાન ગોવિંદમાં લીન રહે છે. તે વ્યક્તિ સદા કૃતકૃત્ય છે. હે મૈત્રેય, જપ, હોમ અને પૂજા વગેરે દ્વારા જેનું મન ભગવાન શ્રી કૃષ્ણની આરાધનામાં લીન છે, તેના માટે ઇન્દ્રનું પદ પણ વિઘ્ન જેવું છે. જેમણે શ્રી કેશવના ચરણોમાં પોતાના મનને સમર્પિત કરી દીધું છે, તેઓ ગૃહસ્થાશ્રમનો પરિત્યાગ કર્યા વિના જ, કઠોર તપ કર્યા વિના જ ભગવાનની માયાજાળને કાપી નાખે છે. ગોવિંદ દામોદરનો હૃદયમાં વાસ હોય તો મનુષ્ય ક્રોધીઓ પ્રત્યે ક્ષમા, મૂર્ખો પ્રત્યે દયા અને ધાર્મિક લોકો પ્રત્યે પ્રસન્નતા પ્રગટ કરે છે. સ્નાન, દાન વગેરે કર્મોમાં પણ વિશેષ રૂપે સઘળા દુષ્કર્મોનું પ્રાયશ્ચિત કરતી વેળાએ ભગવાન નારાયણનું ધ્યાન કરવું જોઈએ. જેમના હૃદયમાં નીલકમલ જેવા સુંદર શ્યામ વર્ણના ભગવાન શ્રી હરિ બિરાજે છે, તેમને જ સાચો લાભ અને જય પ્રાપ્ત થાય છે. તેમનો પરાભવ કઈ રીતે થઈ શકે?
શ્રીહરિના સમર્પિત ચિત્તના કીડા-મકોડા ભી પક્ષી વગેરે જીવજંતુઓની પણ ઊર્ધ્વ એટલે ઉત્તમ ગતિ થાય છે. પછી જ્ઞાની મનુષ્યોની ગતિ વિશે તો શું કહેવાનું? ભગવાન વાસુદેવરૂપી વૃક્ષની છાયા ન તો વધારે ટાઢી હોય છે કે ન વધારે ઊની હોય છે. નરકના દ્વારનું શમન કરનારી આ છાયાનું સેવન કેમ ન કરવામાં આવે? હે મિત્ર, ભગવાન મધુસૂદનને પોતાના હૃદયમાં રાત દિવસ પ્રતિષ્ઠિત રાખનારા પ્રાણીનો વિનાશ કરવામાં ન તો મહાક્રોધી દુર્વાસાનો શાપ સમર્થ છે કે ન ઇન્દ્રનું શાસન પણ સમર્થ છે. બોલતા, ઊભા રહેતા અથવા પોતાની ઈચ્છા અનુસાર કાર્ય કરતા કરતા નિરંતર મનુષ્યનું ચિંતન જો ભગવાન વિશેનું રહે તો તેનું ચિત્ત ધારણામાં સ્થિર થઈ ગયું છે એવું માનવું જોઈએ. સૂર્યમંડળની મધ્યમાં વિરાજતા, કમળાસન પર શોભતા, કેયુર, મકરાકૃત કુંડળ અને મુકુટથી અલંકૃત, દિવ્ય માળાઓથી યુક્ત, મનોહર સુંદર સોનેરી આભાયુક્ત શરીરવાળા શંખ ચક્રધારી ભગવાન વિષ્ણુનું સદૈવ ધ્યાન કરવું જોઈએ. આ સંસારમાં ભગવાનના ધ્યાન જેવું બીજું કોઈ પવિત્ર કાર્ય નથી. શ્રી વિષ્ણુના ધ્યાનમાં જ હંમેશા લીન રહેનાર મનુષ્ય ચાંડાળનું અન્ન ખાય તો પણ આ સંસારમાં પાપથી લેપાતો નથી, કેમ કે આવો મનુષ્ય પોતાને ભગવાનમાં લીન કરી દેવાથી ભગવાનમય થઈ જાય છે, તેથી તેની ભેદદ્રષ્ટિ સંપૂર્ણપણે નિર્મૂળ થઈ જાય છે. પ્રાણીનું ચિત્ત સદા સાંસારિક વિષયવાસનાઓના ભોગમાં એ પ્રમાણે આસક્ત રહે છે. જો એવી આસક્તિ નારાયણમાં થઈ જાય તો સંસાર બંધનમાંથી તે કેમ મુક્ત ન થાય? સૂતજી ફરી કહે છે, હે શૌનક, જેના ચિત્તમાં હંમેશા ભગવાન વિષ્ણુની ભક્તિ વિદ્યમાન રહે છે તે પ્રતિક્ષણ શ્રી વિષ્ણુને વંદન કરતો રહે છે. આવા સ્થિતિમાં તે હરિકૃપાથી પોતાને પાપના સમુદ્રથી તારી લે છે. જ્ઞાન તે જ છે, તે જ્ઞાનનો વિષય ગોવિંદ હોય તે જ કથા છે. જે કથામાં કેશવના લીલા ચરિત્રનું વર્ણન હોય તે જ કર્મ છે, જે પ્રભુ નિમિત્ત કરવામાં આવે. બીજું વધારે વાતો કહેવાથી શો લાભ? જે જીભ હરિની સ્તુતિ કરે છે તે જ જીભ છે. જે ચિત્ત હરિને સમર્પિત છે તે જ ચિત્ત છે. આ ભગવાનની પૂજામાં જે હાથ વ્યસ્ત છે તે જ વાસ્તવિક હાથ છે.
મસ્તકનું ફળ છે ભગવાનને નતમસ્તક થઈને પ્રણામ કરવા. હાથનું ફળ છે ભગવાનની પૂજા કરવી. મનનું ફળ છે ભગવાનના ગુણ અને લીલાનું ચિંતન કરવું તથા વાણીનું ફળ છે ગોવિંદના ગુણગાન ગાવા. મનુષ્યના પાપ કર્મોનો જે સમૂહ સુમેરુ અને મંદરાચલ જેટલો વિશાળ હોય તે સંપૂર્ણ પાપ સમૂહ પણ ભગવાન કેશવનું નામ માત્રથી નષ્ટ થઈ જાય છે. શ્રી વિષ્ણુ પરાયણ ભક્ત અનાસક્ત ભાવે જો પોતાના બધા કર્મોને શ્રી વિષ્ણુના ચરણોમાં સમર્પિત કરે છે તો તેના કર્મ બંધનકારક થતા નથી. હે પ્રભુ, સુર, અસુર, મનુષ્ય, તિર્યક, સ્થાવર વગેરે ભેદોમાં વહેંચાયેલ તૃણથી લઈને બ્રહ્મા પર્યંત સમસ્ત જગત તમારી માયાથી જ મોહિત છે. જેમનામાં મન પરોવી દેવાથી પ્રાણી નરકમાં જતો નથી અને જેમના ચિંતન સુખની તુલનામાં સ્વર્ગની પ્રાપ્તિ પણ તુચ્છ છે, એવા બ્રહ્મલોકની કામના પણ અતિ અલ્પ હોવાના કારણે કોઈ પણ રીતે મનમાં પ્રવેશી શકતી નથી. જે અવ્યય ભગવાન જડ બુદ્ધિના મનુષ્યના ચિત્તમાં વસીને એને મુક્તિ અપાવી દે છે, એ અચ્યુતનું કીર્તન કરવાથી જો તેમનામાં પ્રાણીનો વિલય થઈ જાય છે તો તેમાં આશ્ચર્યની કોઈ વાત નથી. દુઃખના દરિયાને પાર ઉતરવા માટે યશ, જપ, સ્નાન અને વિષ્ણુનું ધ્યાન તથા પૂજન કરવું જોઈએ. રાષ્ટ્રનો આશ્રય રાજા, બાળકનો આશ્રય પિતા અને સમસ્ત પ્રાણીઓનો આશ્રય ધર્મ છે, પરંતુ બધાના આશ્રય શ્રી હરિ છે. હે મુનિવર, જે લોકો જગતના કારણ સ્વરૂપ સનાતન ભગવાન વાસુદેવને નમન કરે છે તેમનાથી વિશેષ પુણ્યશાળી કોઈ પણ તીર્થ નથી. આળસ છોડીને ગોવિંદનું ધ્યાન કરતા કરતા તેમને જ સમર્પિત સ્વાધ્યાય વગેરે કર્મ કરવા જોઈએ. ભગવદ્ ભક્ત વ્યક્તિ ભલે શૂદ્ર હોય અથવા નિષાદ કે ચાંડાળ હોય, તેને દ્વિજાતિઓ સમાન માનનાર ભક્તિ નરકમાં જતી નથી. તેમ ધન પ્રાપ્તિની અભિલાષાથી ધનવાન વ્યક્તિની હંમેશા આદરપૂર્વક સ્તુતિ કરવામાં આવે છે, તે જ પ્રમાણે જગત સ્રષ્ટા શ્રી વિષ્ણુની સ્તુતિ, પૂજા વગેરે કરવામાં આવે તો આ સંસાર બંધનમાંથી મુક્તિ કેમ ન થાય? જેમ વનમાં લાગેલો અગ્નિ લીલા લાકડાને પણ બાળીને ભસ્મ કરી દે છે, તે પ્રમાણે યોગીઓના હૃદયમાં સ્થિત ભગવાન વિષ્ણુ તેમના સઘળા પાપોને વિનષ્ટ કરી દે છે. જેમ ચારે બાજુથી લાગેલા અગ્નિની જ્વાળાથી ઘેરાયેલા પર્વતનો આશ્રય પશુ પ્રાણીઓ લેતા નથી, તે જ પ્રમાણે બધા પાપ યોગાભ્યાસી મનુષ્યનો આશ્રય લઈ શકતા નથી. ભગવાન વિષ્ણુ પ્રત્યે જેનો જેટલો વિશ્વાસ દ્રઢ હોય છે તેને તેટલી જ વધારે સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના આવા પ્રભાવને ગ્રહણ કરીને શત્રુભાવે તે ગોવિંદનું સ્મરણ કરીને દમદોષનો પુત્ર શિશુપાલ ભગવાનમાં લીન થઈ ગયો. તો પછી જો કોઈ મનુષ્ય ભક્તિભાવથી વિષ્ણુ પરાયણ છે તો એના વિશે શું કહેવું? એની મુક્તિ તો પહેલેથી જ સુનિશ્ચિત છે.